અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ગમખ્વાર અકસ્માત, ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલા બાકરોલ બ્રિજ પાસે અચાનક ભયાનક અકસ્માત સર્જાયો. સુરત તરફ જઈ રહેલો એક ટ્રક આગળ ચાલતા આઈસર વાહનમાં ધડાકાભેર અથડાતા ગંભીર દુર્ઘટના બની હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રકનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ ઓપરેશન કરી ચાલકને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ સારવાર પૂર્વે જ તેનું કરુણ મોત થઈ ચૂક્યું હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતને કારણે બાકરોલ બ્રિજ ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને વાહનોની લાંબી લાંબી કતારો પણ જોવા મળી હતી. આ ઘટનાને લઈ પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચીને ટ્રાફિક હળવો બનાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી હતી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી છે અને મૃતકની ઓળખ તેમજ અકસ્માતના કારણો જાણવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે.